7 ઓક્ટોબર 2001ના રોજ આદરણીય પ્રધાનમંત્રી અને એ વખતના આપણા મુખ્યમંત્રીશ્રીએ જ્યારે ગુજરાતનો હવાલો સંભાળ્યો, એ વખતે વિકાસની રાજનીતિ ને વિકાસની રાજનીતિ સાથે 21મી સદીના ભારતની કલ્પના સાથેનો ઉદય એ ગુજરાતથી થયો. અનેકવિધ સફર મજલ કાપી અને વિકાસ સાથે લોકોને જોડવાનું, વિકાસની માગ પાણી, વીજળી, ગટર, લાઇટ વગેરે બાબતો સાથે લોકોને સાંકળી અને નાના મોટા જે તકલીફવાળા વિષયો જે ભૂતકાળમાં 20મી સદીમાં હતા એને પૂરા કરવાનું કામ ગુજરાતથી થયું અને એક નવી રાજનીતિનો ઉદય પણ એ ગુજરાતથી થયો. ગુજરાતે નક્કી કર્યું છે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક 9 દિવસનો કાર્યક્રમ કે એ દરમિયાન યુવાનો, ગરીબો, ખેડૂતો, મહિલાઓ, તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર, થીમેટિક યોજના ઉપર સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે. અને એ નિર્ણય 13 જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી, ઘર સુધી, સ્કૂલ સુધી, કોલેજો સુધી, ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાના છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.